અંકલેશ્વરમાં નોબલ માર્કેટ ભંગારના ગોડાઉનમાં લાગેલ આગમાં પોલીસને સંચાલકો સામે કાર્યવાહી શરૂ કરી છે. ભંગારના ગોડાઉન સંચાલક સામે પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ નોંધીને ગોડાઉન સંચાલકોને શોધી તેની સામે કાર્યવાહી કરશે. પોલીસ દ્વારા તમામ એજન્સી પાસેથી સંયોગિક પુરાવા મેળવી તપાસ આરંભાઈ હતી.
અંકલેશ્વરમાં ભડકોદરા ગામની હદમાં સપ્તાહ પૂર્વે રીગલ એપાર્ટમેન્ટ પાસે આવેલ નોબલ માર્કેટ ભીષણ આગ લાગી હતી. જોતજોતામાં 8 જેટલા ગોડાઉન ચપેટમાં આવ્યા હતા અને 3-3 દિવસ સુધી આગે ફાયર બ્રિગેડને દોડાવ્યા હતા. આગના પગલે હવા પ્રદૂષણની ફરિયાદ ઉઠી હતી, તો પંચાયતની તપાસમાં ખાનગી જમીનમાં રહેણાંક હેતુ માટે ફાળવેલ જગ્યામાં કોમર્શિયલ બાંધકામ કરી ભંગારના ગોડાઉન ધમધમતા હતા, જે હેતુસરનો ભંગ સામે આવ્યો હતો. તો સંબંધિત વિભાગની એનઓસી કે ફાયર એનઓસી પણ ન હોવાનું સામે આવ્યું. આ વચ્ચે પોલીસ દ્વારા પ્રાથમિક અરજી સ્વરૂપે ગુનો નોંધી તપાસ શરૂ કરાઈ હતી. આ વચ્ચે છેલ્લા 2 દિવસથી હાઈવેને અડી સરકારી જમીન અને એનએચઆઈની રોડ માર્જિનની જગ્યામાં રહેલા ભંગાર માર્કેટના દબાણો પણ સાફ કરાયા હતા, જેમાં હવે પોલીસ દ્વારા ગુનો નોંધવાની તજવીજ શરૂ કરાઈ છે. આ અંગે વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાએ જણાવ્યું હતું કે નોબલ માર્કેટ આગ પ્રકરણમાં પોલીસે પ્રાથમિક જાણવા જોગ સ્વરૂપે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. વિવિધ ટીમ દ્વારા કરવામાં આવેલ તપાસ અને તેમના સહયોગથી 8 ભંગારના ગોડાઉન સંચાલકો સામે તપાસ છે. પોલીસ દ્વારા આ કયા કારણોસર લાગી, આમાં કોણ કોણ જવાબદાર છે તે અંગે તપાસ ચાલુ છે. જો આમ કંઈ પણ ગુનાહિત મળી આવશે તો તપાસ પૂર્ણ થતાં જ તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
તાજેતરમાં અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારના ભડકોદરામાં આવેલ ભંગારની માર્કેટ, નોબલ માર્કેટ જે છે, તેમાં હોળીના દિવસે ભીષણ આગ લાગી હતી. આ અનુસંધાને પોલીસે ત્વરિત તે જગ્યાએ પહોંચી અને આગને કાબૂ કરવાની પ્રયત્નો હાથ ધરેલ. આ બાબતે ફાયર બ્રિગેડ તથા અન્ય એજન્સીઓ પણ એમાં મદદમાં આવેલ અને એની ઉપર આગનો કાબુ મેળવવામાં આવેલ. ત્યારબાદ પોલીસે આ પ્રકારની ઘટનાઓને કાબૂમાં લેવા માટે તથા ફાયરની સેફટી રહે તેના માટે આ ઘટના અનુસંધાને જાણવા જોગ દાખલ કરી છે અને આ જાણવા જોગના ની તપાસ અત્યારે પોલીસ દ્વારા હાથમાં ધરવામાં આવી છે અને આના કયા કયા કારણોથી આવી આગ લાગી હતી અને આના માટે કોણ કોણ જવાબદાર હતું અને ભવિષ્યના આવી પ્રકારની આગને કેવી રીતે કાબૂમાં રાખી શકાય તે બાબતે આ તપાસના અંતે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તથા જાણવા જોગની તપાસ દરમિયાન જો કંઈ પણ ગુનાહિત મળી આવશે તો એ બાબતે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.